ગઈકાલ મામા અને ભાણિયાએ બે સગા ભાઈઓ પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરતા એક ભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બીજાને ગંભીર હાલતમાં સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. રાજુ વેગડ અને રાહુલ વેગડ નામના મામા ભાણિયાએ બે સગા ભાઈઓ કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ ઉપર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેના કુલદીપસિંહનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. સ્થાનિક લોકોએ જણાવેલ અને થતી ચર્ચાઓ મુજબ રાહુલ વેગડ કે જે બુટલેગર હોય અને જેને દારૂનું સ્ટેન્ડની પણ કાંઈક માથાકૂટ હોયની ચર્ચાઓ, જ્યારે મરણજનાર પણ આ વિસ્તારનો માથાભારે ઈસમ હોય જે વસૂલ કરતો હતોની ચર્ચાઓ. હવે SATYA HAKIKAT તો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. રાહુલ પાસે રિવોલ્વર ક્યાંથી આવી તે એક સવાલ છે. કહેવાય છે કે ફાયરિંગ કરનારાની પરિવારની દીકરીને પણ ઈજાગ્રસ્ત થઈ હોવાના અહેવાલ. રાજુ વેગડના પુત્રની પણ અગાઉ હત્યા થઈ હતી. જો કે પોલીસના જણાવેલ મુજબ આ ઘટનાને અને અગાઉ હત્યાની ઘટનાને કશું જ લેવા દેવા નથી. ભાવનગરમાં મામા ભાણિયાએ ખેલ્યો ખૂની ખેલ. એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. નાસી છૂટેલા મામા ભાણિયાની પોલીસે શોધખોળ હાથ ધરી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.